APL બીપીએલ કાર્ડ ધારકોને 1 જૂનથી રાશન નહીં મળે. રેશનકાર્ડ ધારકોને 1 જૂનથી રાશન નહીં મળે. 1 જૂનથી રાજ્યમાં રાશન નહીં મળે. રેશનિંગ દુકાન ધારકો રાશન નહીં આપે. ઈ કેવાયસી નહીં કરાવનારાઓનું રાશન બંધ કરવા આદેશ કરાયો હતો. સરકારે ઈ કેવાયસી પૂર્ણ નહીં કરનારાઓ સામે લાલાખ કરી હતી. પડતર માંગણીઓ મામલે રેશનિંગ દુકાનદારો રાશન નહીં આપે. ઈ કેવાયસી બાબતે નિર્ણય નહીં થાય ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે.
હા મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે જે ઈ કેવાયસી ને લઈને ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે રેશનકાર્ડ ધારકો માટે જે છેલ્લી તક છે અને આ તારીખ પછી કેવાયસી બાકી હશે તો જે મફત અનાજ બંધ થઈ જશે. જો મિત્રો તમે ઈ કેવાયસી નહીં કરો તો તમારું રેશન જે મફત રાશન છે એ બંધ થઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જો તમે કોઈ સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છો અને હજુ સુધી તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવ્યું નથી, તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની જે છેલ્લી તારીખ છે સરકાર દ્વારા 30 જૂન આપવામાં આવી છે. તો મિત્રો, સરકારી યોજનાનો લાભ લેવા માંગતા હોય અથવા તો તમારે કોઈ યોજનાનો લાભ શરૂ હોય અને મફત રાશનનો લાભ લેવો હોય તો તમારે ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે અને જેની છેલ્લી તારીખ છે 30 જૂન 2025. રેશન કાર્ડ એ ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારો માટે જે એક મહત્વનો દસ્તાવેજ માનવામાં આવે છે, પરંતુ અનેક લોકો જે એવા છે જે આ સુવિધાનો ખોટો લાભ ઉઠાવી રહ્યા છે અને એમને રોકવા માટે જે સરકારે તમામ લોકોને, જે તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરવાનું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, જે ગરીબ લોકો છે, જે આર્થિક રીતે નબળા લોકો છે, જેમને આ લાભ મળવો જોઈએ પણ ખરેખર એમને લાભ મળતો નથી, તો એ માટે સરકાર દ્વારા જે ઈ કેવાયસી કરવું એ ફરજિયાત કરવામાં આવ્યું છે. લાંબા સમયથી જે ઈ કેવાયસી ની પ્રક્રિયા ચાલી રહી છે, છતાં પણ હજુ અનેક લોકોએ જે કેવાયસી કરાવ્યું નથી. જો તમે કેવાયસી નહીં કરાવો તો તમને મળતું અનાજ બંધ થઈ જશે. તો મિત્રો, સરકાર દ્વારા પણ અનેકવાર કહેવામાં આવેલું છે અને ઘણીવાર જે ગાઈડલાઇન્સ અને તારીખો પણ આપવામાં આવેલ છે, છતાં પણ હજુ એવા લોકો છે જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી. તો જેમનું ઈ કેવાયસી બાકી હોય તે ફટાફટ કરાવી લેજો 30 જૂન પહેલા, નહીતર તમારું મફત અનાજ અથવા તો તમારે સરકારી યોજનાનો લાભ છે એ મળતો બંધ થઈ જશે.